અમારા સંવાદદાતાઓએ જુદા જુદા શહેરોની ટ્રાફિક જામની સમસ્યાનો તાગ મેળવ્યો છે. સુરતમાં Udhna Magdalla road, Y junction, ring road, Parvat Patiya ચાર રસ્તા અને એપીએમસી માર્કેટ બહાર એમ અનેક જગ્યાઓએ ટ્રાફિકની સમસ્યા છે. આ વિશે તમે અમારા સંવાદદાતા અમિત રૂપાપરાને સાંભળો.
પીક અવર્સમાં એટલે કે લોકો જે કારખાને જતા હોય છે, એટલે કે વ્યવસાયના સ્થળ પર જતા હોય છે, તે સમયે વહેલી સવારે આજે સુરતના અમરોલી બ્રિજ પર ટ્રાફિક જોવા મળે છે. ત્યારબાદ આજે ગજેરા સર્કલ પર ખૂબ ટ્રાફિકની સમસ્યા છે. આ ઉપરાંત આજે છ થી સાત વાગ્યા આસપાસ સુરતનો રિંગ રોડ છે તે અતિ વ્યસ્ત રહે છે. લોકોને જે અડધો અડધો કલાક સુધી જે છે તે ટ્રાફિકમાં રહેવું પડે છે. બીજી તરફ જે સવારના સમયે એટલે કે પીક અવર્સમાં લોકો ધંધે જતા હોય ત્યારે વરાછા વિસ્તારની વાત કરીએ તો હીરાબાગ છે, બરોડા પ્રિસ્ટેજ છે, પોદાર આર્કેડ પાસે લોકોને ટ્રાફિક જામનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત રજાના દિવસોની વાત કરીએ તો ઉધના મગદલ્લા રોડ પર આવતું જે વાય જંકશન છે ત્યાં ટ્રાફિકનો સામનો કરવો પડે છે. બીજી તરફ સૌથી જે વ્યસ્ત કહેવાય તો જે એપીએમસીની બહારનો જે રોડ કહેવાય, સુરત એપીએમસીની બહારનો જે રોડ છે, ન્યૂ બોમ્બે માર્કેટ રોડ છે, ત્યાં પણ લોકોને ખૂબ ટ્રાફિકના કારણે હાલાકીનો સામનો કરવો પડે છે. જોકે અગાઉ સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા આ બાબતે એક્શન લેવામાં આવી હતી અને પાલિકા સાથે મળી સિગ્નલો નાના કરવામાં આવ્યા છે, પરંતુ હાલ અલગ અલગ જગ્યા પર ચાલતા જે બ્રિજની કામગીરી છે, આ ઉપરાંત મેટ્રોની કામગીરીના કારણે લોકોને છેલ્લા ચારથી પાંચ વર્ષથી ટ્રાફિકનો ખૂબ જે કહી શકાય કે મુશ્કેલીભર્યો સામનો કરવો પડી રહ્યો છે.
સુરત પછી હવે વડોદરામાં એન્ટર થઈએ. માંડવી ગેટ, ચાર દરવાજા તેમજ દાંડિયા બજાર ચાર રસ્તા સહિત અનેક જગ્યાઓએ ભારે ટ્રાફિક છે. આ વિશે તમે અમારા સંવાદદાતા દર્શનને પણ સાંભળો.
આ ટ્રાફિકની સમસ્યા એટલી બધી હદે વકરી ઉઠી છે કે શહેરના જે ઓલ્ડ સિટી વિસ્તાર છે તેમાં ચાર દરવાજા વિસ્તાર પર જે પીક અવર્સનો સમય હોય છે તેમાં એટલો બધો ટ્રાફિક હોય છે કે વડોદરાવાસીઓ તેનાથી ત્રાહિમામ પુકારી ઉઠે છે. આ ટ્રાફિકની સમસ્યાનું કાયમી નિવારણ થાય તે હવે તાકીદે જરૂરી બન્યું છે.
વડોદરા પછી રાજકોટમાં પ્રવેશીએ. કાલાવાડ રોડ પર કોટેચા ચોક, ત્રિકોણબાગ ચોક, રૈયા રોડ પર હનુમાનગઢી ચોકમાં ટ્રાફિક જામની સમસ્યાઓ છે. તમે આ વિશે અમારા સંવાદદાતા ઋષિ દવેને પણ સાંભળો.
રાજકોટ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિક સમસ્યા ઘટવાની જગ્યાએ વધી રહી છે. અધિકારીઓ એક્શન પ્લાન તો તૈયાર કરે છે, પરંતુ ટ્રાફિક સમસ્યા જૈસે ધ એ જ પ્રકારની સ્થિતિમાં જોવા મળી રહી છે. મુખ્ય સમસ્યાની વાત કરવામાં આવે તો રાજકોટમાં ત્રિકોણબાગ ચોકમાં અસહ્ય ટ્રાફિક છે. સાથે રાજકોટના કાલાવડ રોડ ઉપર વાત કરવામાં આવે તો કોટેચા ચોકમાં વીસ વીસ મિનિટ સુધી વાહન ચાલકો ફસાયેલા રહે છે અને હેરાન પરેશાન છે. રૈયા રોડ ઉપરની વાત કરવામાં આવે તો રાજકોટમાં હનુમાનમઢી ચોક અને રૈયા ચોકડી વિસ્તારમાં અસહ્ય ટ્રાફિક છે. ત્યારે ખરેખર લોકોને ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ ક્યારે મળશે તે સૌથી મોટો સવાલ તંત્ર સામે થઈ રહ્યો છે.
સુરત, વડોદરા અને રાજકોટની જેમ અમદાવાદમાં પણ ટ્રાફિક જામની ભયાનક સમસ્યા છે, જેના વિશે તમે અમારા સંવાદદાતા મિહિર સોલંકીને સાંભળો.
અમદાવાદ મેગા સિટીમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા છે તે વધતી જતી હોય તેવું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં અમદાવાદમાં પેલેડિયમ નજીક આવેલ ચાર રસ્તા ખાતે આપણે ઊભા છીએ. જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જુઓ છો, રાત્રિના સમયે જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે તો ઠીક, પરંતુ સવારના સમયે પણ આ રસ્તા પર છે તે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ મોટા પાયે છે તે જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક એવું કહી શકીએ કે અમદાવાદના વિવિધ વિસ્તારો, જેમાં બાપુનગર, નરોડા, દિલ્હી દરવાજા, બાપુનગર ચાર રસ્તા, બાપુનગર ખોડિયારનગર ચાર રસ્તા, મોટા ભાગના ચાર રસ્તા કે જે જગ્યા પર સિગ્નલ અને સાથે જ ટ્રાફિક જવાનો છે તે જોવા નથી મળી રહ્યા, તેના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફો છે તે વારે ઘડીએ ઊભી થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે હવે ટ્રાફિક વિભાગ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા ખરેખર વિકટ છે.